નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકાના ગામેઠા ગામે શ્રાવણ માસના છેલ્લા શનિવારે પરંપરાગત લોકમેળો યોજાતો હોય છે. આજે ભક્તોની ભારે ભીડ જોવા મળી. શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ અને અમાસ સાથે જોગાનુજોગ શનિવારના સંયોગ હોવાથી મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. પાદરા તાલુકાના ગામેઠા ગામે આવેલ હનુમાનજીનું પૌરાણિક મંદિર કે જ્યાં પરંપરાગત શ્રાવણ માસના છેલ્લા શનિવારે લોકમેળો યોજાતો હોય છે. શ્રાવણ માસની અમાસ અને શનિવાર હોવાથી સવારથી જ ગામેઠા ગામે આવેલ હનુમાનજીના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી અને ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. સાથે લોકમેળાની મજા માણતા પણ નજરે પડ્યા હતા.
પાદરા તાલુકાના ગામેઠા ગામે આવેલું ગૌરવવંતું હનુમાનજી મંદિર એટલે અંજનીના લાલાનું મંદિર, અંજની નંદનનું મંદિર. અને લોકવાયકા લોકવાયકા મુજબ આ હનુમાન દાદા નજીકના કાનવા ગામેથી આવેલા અને વર્ષોથી અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે અને પરંપરાગત રીતે આ મેળાનો અને દર્શનનો ખૂબ મોટી સંખ્યામાં લોકો લાભો લે છે. અહીંયા દર શ્રાવણના છેલ્લા શનિવારે અને હનુમાન જયંતિના દિવસે ખૂબ મોટા પ્રમાણમાં ભક્તો દર્શનાર્થે આવે છે.
આજે આજે શું શું કાર્યક્રમ છે?
આજે અમાસ, શ્રાવણ વદ અમાસ અને શનિવારનો ભવ્ય જોગાનું જોગ છે, એટલે મોટી સંખ્યામાં માણસો દૂર દૂરથી દર્શન કરવા અહીંયા આવ્યા છે.